ભરૂચ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. હાલ નર્મદા નદીની જળ સપાટી અઢાર ફૂટ પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની હાલની જળ સપાટી એકસો ને તેત્રીસ મીટરે પહોંચી છે, જેની મહત્તમ ક્ષમતા એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ગઈકાલે બપોરના ડેમના પંદર દરવાજા ખોલીને ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું. આના પગલે ભરૂચ અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ જાહેર કરાયા છે. ખાસ કરીને ભરૂચના ચૌદ ગામો, જેમાં સકરુદ્દીન અને બોરભાઠા બેટ જેવા ગામોનો સમાવેશ થાય છે, તેને વધુ અને વહેલી અસર થવાની શક્યતા છે. ભરૂચ વહીવટીતંત્ર દ્વારા સતર્કતા વધારી દેવામાં આવી છે અને સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. હાલ નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે.